જય દ્વારકાધીશ દોસ્તો, કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો. તો આજ તો જો આપણે ગ્રોસરીનો સામાન લઈ આવ્યા. સવારથી ગામમાં ગયા હતા અને બપોર પછી પણ ગામમાં જવાનું થયું, કેમ કે આપણું થોડુંક પાર્લરનો સામાન એ પણ લેવાનો હતો. એ થોડુંક મહેંદીના ઓર્ડર વધારે હતા તો સામાન બધો લઈ લીધો છે પાર્લરનો. તો કોઈને આઈબ્રો, ફેશિયલ, વેક્સ કે હેર સ્ટ્રેટ કાંઈ પણ કરવું હોય તો આવી જાજો. તો ચલો એક સાથે બધોય સામાન બતાવી દઉં તમને. તો જો આપણે સવારે ને સાંજના શું શોપિંગ કરી આવ્યા આજે એ બતાવી દઉં તમને. તો જો પહેલાં તો આ શું કહેવાય, બાથરૂમને સરખું ક્લીન કરવા માટે તો એક તો આ લઈ આવ્યા છીએ. પછી આખી ડોલ ઉપાડી આવ્યા સાબુની, કપડાં ધોવાના સાબુ. અને સાબુ છે નામ રિયલ ગોલ્ડ, કપડાં ધોવાનો સાબુ. કેવો આવતો હોય ખબર નહીં, ટ્રાય કરવાનું કીધું છે કે એક નંબર વાપરીને તમે ટ્રાય કરજો, પછી સારો ના હોય તો તમે પાછો પણ રિટર્ન કરી શકો. તો અમને એના ઉપર વિશ્વાસ હતો એટલે લેતા આવ્યા. તો જો આખી ડોલ જ ઉપાડી આવ્યા. અને એક સારું થયું કે સાબુ તો આવ્યા જ, પણ આ જે ડોલ છે ને બહુ મસ્ત છે. તો આપણે લેડીઝને તો વધારે જ હોય કે કંઈક પણ મસ્ત વસ્તુ આવતી હોય એટલે એ ઉપાડવાની. તો ખાસ તો સાબુ લેવાનું કારણ એ છે કે આ ડોલ આવી એટલે બહુ મસ્ત છે, જો વજન પણ સરસ છે. અને એક તો આ આઈસ્ક્રીમની ડબલી 10 રૂપિયાની. અમે એવું વિચાર્યું હતું કે આઈસ્ક્રીમ આપણે હોમમેડ બનાવી તે દિવસે આમાં આઈસ્ક્રીમ રાખવા થાય. તો જો ચારે કોર પેકિંગ પણ થઈ જાય. જો કેટલી મસ્ત છે નાનકડી ટપકડી. અને બીજું લીધું તો આપણે આ રીંગણામાં શેકવાના હોય, રોટલી પણ થઈ શકે ને રીંગણા પણ થઈ શકે. તો વ્યાજબી ભાવે મળતું હતું તો એ એક આ લઈ લીધું અને એક આ લોટ ડોવાનું લઈ લીધું. બીજું એક આ આપણે બારે જ્યાં આપણે રોટલા કરી છીએ ત્યાં ખાસ જરૂર હતી, અમારે કિચનમાં એક આ વસ્તુ ઘટતી હતી મસાલો, તો પ્લાસ્ટિકના સેલમાં ગયા હતા તો ત્યાંથી આ ઉપાડી આવ્યા. અહીંયા સરસ છે, બહુ હેવી. અને હવે આપણો પાર્લરનો સામાન બતાવું. આ તો થઈ ગયું. તો ચાલો હવે આપણો પાર્લરનો સામાન બતાવી દઉં તમને. તો પહેલાં તો બતાવીએ આપણે ક્રીમ વેક્સનો ડબ્બો. તો જો અત્યારે પાર્લરમાં પણ ક્રીમ વેક્સ જ વધારે ચાલે છે. તો જો આપણે આવડો નાનકડો લાવ્યા છીએ કે કોઈને પણ વેક્સ કરવું હોય તો કામ લાગે. તો જો પહેલાં વેક્સનો ડબ્બો અને પછી આ શું કહેવાય, વેક્સને આમ લઈને લગાડવાનું. અને એક આ છે વી હેલ્થનું આયુર્વેદિક ક્લિન્ઝિંગ. જો બતાવું, આમાં મેં યુઝ પણ કરી લીધો છે. સવારના લાવ્યા હતા, પછી અત્યારે મેં યુઝ કર્યો, સરસ આવે બહુ.
આમ શું કહેવાય, આપણું ફેસને ક્લીન કરી નાખે. આમાં સ્ક્રબ પણ હોય અને ક્લિન્ઝિંગ બે મિક્સમાં છે, એટલે સરસ રિઝલ્ટ આવે છે. તો જોઈએ હવે કોઈને પણ ફેશિયલ કરવું હોય તો પહેલાં આ કરવાનું. અને હવે હું તમને બતાવી દઉં હીટર, વેક્સ હીટર જે આપણે લાવ્યા છે. ઓપન પણ તમારી સામે જ કરું છું. વાહ, આપણે જોયું હતું પણ વાંધો ના આવે, સરસ છે. જો નાનકડું કેવડું લાવ્યા છે આપણે. સ્વીચ પણ છે, આમ બંધ ચાલુ થઈ શકે. તો આમાં વેક્સને ભરીને ગરમ કરવાનો, પછી આપણે લગાડવાનું. તો આ છે આપણો વેક્સ હીટર. અને હવે મોંઘા મોંઘી વસ્તુ, હેર સ્ટ્રેટનર. જો ખોલીને બતાવું, બહુ સરસ છે અને 2 વર્ષની તો વોરંટી પણ છે, પણ બિલ સાચવવાનું. અને હા, ગમે તે વસ્તુ લ્યો તમે, બિલ સાચવવું જરૂરી છે. તો જો આ છે આપણું સ્ટ્રેટનર. આમાં જો ઓપ્શન પણ આપેલા છે, અહીંથી પ્લે કરવાનું, પછી વધારવું હોય તો પણ વધારી શકાય, ઘટાડવું તો ઘટાડી શકાય. અને ખાસ વસ્તુ તો એ છે કે અહીંયા લોક આપેલો છે, એટલે જો જ્યાં સુધી આ લોક તમે ના ખોલો ત્યાં સુધી આ સ્ટ્રેટનર છે એ ઓપન ના થાય. તો જો હું ખોલીને તમને બતાવું, જો થઈ ગયું. સરસ સુવિધા આપેલી છે. અને જ્યારે પણ આપણે આને ગરમ કરીને તો અંદર અહીંયા લાઇટ LED પણ કરેલી છે, મૂકેલી છે, એટલે ખબર પડી જાય કે ચાલુ થઈ ગયું છે. બહુ મોંઘું પડ્યું છે, પણ હવે જોઈ કે કેવું કામ કરે છે. તો આ આપણી હતી લાસ્ટ વસ્તુ. તો આપણે આજે આટલી શોપિંગ કરી. તો દોસ્તો, કેવું લાગ્યો તમને અમારો વિડીયો કહેજો કોમેન્ટમાં. અને તમે શું શું ગામમાં ગયા હોય તો ખરીદી કરો છો, અમને જરાક કમેન્ટમાં કહેજો. અને અમારી ખંભાળિયાની બજાર તમને કેવી લાગે કહેજો. અને દોસ્તો, સ્ટ્રેટનર તો આનાથી પણ મોંઘા આવે છે અને કંપની પણ આનાથી ઊંચી આવે છે, પણ આપણા માટે આ બેસ્ટ છે અને અમારા બજેટમાં છે, તો આપણે આ લીધું છે. તો જોઈએ આનું રિઝલ્ટ કેવું આવે છે. તો અત્યારે તો હવે મારા વાળમાં તેલ નાખેલું છે તો હું ટ્રાય નહીં કરી શકું, પણ જ્યારે પણ ટ્રાય કરીશ તો તમને એનું રિવ્યૂ જરૂર બતાવીશ. તો ચાલો દોસ્તો, હવે આને પેક કરી દઈએ.